ભક્તિમાં લીલાલેર છે.
ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ કનૈયા, જય સીતારામ. ખૂબ જ સરસ શિવરાત્રિના ચાર પહોરની પૂજાનું સુંદર શિવ ભજન ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો, હાઈપ કરજો.
આવી રૂડી શિવરાત્રિની રાત જો,
આવી રૂડી શિવરાત્રિની રાત જો,
એ આવી રૂડી શિવરાત્રિની રાત જો,
આવી રૂડી શિવરાત્રિની રાત જો.
ઓમ નમઃ શિવાય મંત્ર બોલજો, એ
ઓમ નમઃ શિવાય મંત્ર બોલજો.
ચાર પોરની પૂજા તમે કરજો,
ચાર પોરની પૂજા તમે કરજો.
ઓમ નમઃ શિવાય મંત્ર બોલજો,
ઓમ નમઃ શિવાય મંત્ર બોલજો.
એ પેલી પૂજા સંધ્યા ટાણે કરજો,
પેલી પૂજા સંધ્યા ટાણે કરજો.
એ જળની બીલી લેજો હાથમાં, એ
જળની બીલી લેજો હાથમાં.
એ આવી રૂડી શિવરાત્રિની રાત જો,
આવી રૂડી શિવરાત્રિની રાત જો.
ઓમ નમઃ શિવાય મંત્ર બોલજો,
ઓમ નમઃ શિવાય મંત્ર બોલજો.
એ બીજી પૂજા મધરાતે તમે કરજો,
બીજી પૂજા મધરાતે તમે કરજો.
અબીલ ગુલાલના છાટણા છાટજો,
અબીલ ગુલાલના છાટણા છાટજો.
એ આવી રૂડી શિવરાત્રિની રાત જો,
આવી રૂડી શિવરાત્રિની રાત જો.
ઓમ નમઃ શિવાય મંત્ર બોલજો,
ઓમ નમઃ શિવાય મંત્ર બોલજો.
એ ત્રીજી પૂજા પરોઢીએ તમે કરજો,
બીજી પૂજા પરોઢીએ તમે કરજો.
એ મધને રાખના ગોળ તમે કરજો,
મધને રાખના ગોળ તમે કરજો.
એ આવી રૂડી શિવરાત્રિની રાત જો,
આવી રૂડી શિવરાત્રિની રાત જો.
ઓમ નમઃ શિવાય મંત્ર બોલજો,
ઓમ નમઃ શિવાય મંત્ર બોલજો.
હે ચોથી પૂજા સવારે તમે કરજો,
ચોથી પૂજા સવારે તમે કરજો.
એ પૂજા કરીને આશીષ માંગજો.
પૂજા કરીને
આશીષ માંગજો. આવી રૂડી શિવરાત્રીની રાત જો.
આવી રૂડી શિવરાત્રીની રાત જો.
ૐ નમઃ શિવાય મંત્ર બોલજો. ચાર ચાર પોરની પૂજા તમે કરજો.
ૐ નમઃ શિવાય મંત્ર બોલજો.
ચાર ચાર પોરની પૂજા તમે કરજો.
ૐ નમઃ શિવાય મંત્ર
બોલજો. ૐ નમઃ શિવાય મંત્ર બોલજો.
જય ભોળાનાથ, શિવ શંભુ, જય શિવ પાર્વતી.